મારો દીકરો મારો થોડો પવન વધારશે ને તે બધા પતંગ રહ્યા ઓલા સુકેશની વાડીમાં વ્યા જાય છે. અને હું એની હારે બોલતો નથી, મારે કીમીની વાડીમાં જવું? માજા પતંગ નહીં આવે શું હાથમાં? આયો આયો, આને જવા જ નથી દેવું.
મારા હારાનો ફોન આવ્યો તો કે બને વાડીએ ન જતા, મારે કામ છે. હવે મારે તેને વાટે બેહવાનું ને આવે ત્યાં લગી.
આ પરબ આવે છે ને, લાય ઓલા ભૂરા ડોહાન ઘીરે ચા પીવા હાલ્યો જાવ. એટલે હલો રૂડિયો ભાભોય બેઠો, લાય જવા દે. કા રૂડિયો ડોહા હારું?
એ હારું હારું મૂકી હારું.
આ કેમ બેહી ગયા?
એ મારા હારાનો ફોન આવ્યો તો કે બને વાડીએ ન જતા, ઘરે રીજો, મારે કામ છે, એટલે બેઠો હોઉં.
એવું છે એમને? તો હાલો ઓલા ભૂરા ડોહાન ઘીરે ચા પાણી પીતાવી.
કે હાલો ને, હું એમ તો કહેતો ને નથી ગયો, આ ખોટી વાટે બેહવું જ ખરું ને.
હાલો હાલો.
હાલો.
સમજો પોપટ, પવન એ આજ હારો છે હો.
હા હા હો,
આજ પતંગ બહુ સગશે.
આપણે હાથ પટમાં સગાવું છે ને તો.
હા, આ પટમાં સગાવી. આ કણે સાહેબ બાવરા બાવરા નથી, આપણને કાંઈ નડશે નહીં.
હા, એ વાત હાચી લે.
થોડોક આમ આગો રહીને ઉડાડજે હો,
હા હા, ઘોરે ઉડાડું બસ.
મારા દોરામાં પાછો ઘૂસવાડા ન કરતો.
ઓ ઓ ઉડાડ તું.
હા, સગાય સગાય. સમજો કટા કરવાના હો, અધર ને અધર જાય ને પછી કટા કરવાના.
હા હા, તમ તાર તું જઈને તારું વાઢ. ઓ
સગાય સગાય, હાલ હાલ, જો મારું તો સગી ગયું.
હમણાં તો ને તારું વાઢી નાખું રે.
એ તો કોનું વાટે આમ અધર સડે ને પછી ખબર પડે. હા હા, જો મારું સગી ગયું. યા યા.
એવા તાલ ને તાંબુરો ભૂરા દાદાના હાથમાં, ભૂરા દાદા કરે અલખ નો આરાધ. એવા તાલ ને તાંબુરો ભૂરા દાદાના હાથમાં.
એ બાસ કરો બાસ ભગત, તમે આ ભગવાનની સુરતામાં અમને નથી ભારતા.
મુખી તમે ક્યારે આવી ગયા? માજી મને ખબર ન રહે. બેહો બેહો.
આ ભજનનો રસ જ એવો છે, જેને લાગી જાય ને એને કઈ ખબર જ નથી રહેતી.
હા હા, મારા શું હોય, મારા પ્રભુના પાંચ નામ લઉં અને વાહ વાહ જેવું છે.
અરે આજ હાવ નવરા હતા, કીધું લાય ભૂરા દાદાને ઘીરે ચા પાણી પીતા આવી.
એ હારું હારું મુખી, પણ માજી આ રૂડિયાને ક્યાંથી નવરાઈ આવી ગઈ?
એ આજ વાડીએ નતો ગયો ને ભૂરા દાદા, બેઠો તો ત્યાં મૂકી નીકળ્યા કે ભૂરા દાદા ઘરે ચા પીવા જવું છે. મેં કીધું હું હમણે કોઈ નહીં ગયો ને, હાલો હું હાલે હાલે હાલ્યો જાઉં.
તે ભલે ભલે આયા. આમ જોવો દૂધ છે નહીં, હું ડેરીએથી દૂધ લઈ આવું, તમે રીજો ઘડી.
આ ગાયો ગા આવજો હો.
એ હો હો બાપા,
આ પછી પરબ છે હો ભૂરા દાદા.
એ હો બાપા, તારે તો કોઈ દી નવરે જ નથી આવી. આજ માન માન નવરો થયો, ઘડીક બેસ ને ભલા માણા.
એ પછી મારો હારો આવવાનો છે.
એ હો આવું ગાયો ગા.
એ વાર નહીં લાગે, હમણાં એ ભૂરો દાદો શાકથી દૂધ લઈને આવશે.
લઈ જા લઈ જા લઈ જા કટા લઈ જા, કાપી નાખું જો.
ઢીલ ઢીલ દે તું, ઢીલ દે.
હે લઈ જા લઈ જા.
આ ખેંચ માં તો ઢીલ દે, સાલો માનો ઢીલ દે, જો મારું કપાઈ જશે નકર ઢીલ દે. યા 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 ઢીલ દે, ઢીલ દે તો, આ ઢીલ દે તો, ઢીલ દે, મારું કપાઈ જશે.
આ કાપ્યો કાપ્યો કાપ્યો.
મારું કાંઈ લાગ્યું પોપટિયા દે. માર માન તો મારા બાપા એક પતંગ લઈ દીધું તું,
તે લૂંટીએ જા પાછું ને કાંઈ નહીં.
લૂંટિયાનો દીકરો થતો.
આય આય મૂક તો મૂક, મારું મારું પતંગ કાપી નાખ્યો, મારું કા પતંગ કાપ્યું?
મારું પતંગ કાપી નાખ્યું, મારો હામો થાય.
મારું પતંગ કા કાપ્યું?
મારા બાપા માર માર પાંચ રૂપિયા આપ્યા હતા, એનું પતંગ લીધું તું.
તો દોરો હારો લઈને આવતો, હાથેથી કટકો કરવાનો હોય. હે મારા બેટાનો મારું પતંગ કાપી નાખ્યું. કા
આને ઉભો રહી ગયા, મારા બાપાને લઈને આવું.
હસા નીકળ. મારા બેટાનો હે ને મારો કટકો કરી નાખ્યો. લે
આજ તો પોપટિયાને માર ખવાડવો જ છે. કાંઈ કાંઈ જઈને મારા બાપાને કહી દઉં, નકર મારા બાપા વાડી આવી જશે.
આ મારા બેટા એને બાપાને બોલાવીને આવશે. એટલે અહીંથી સટકી દવાય, હાંજુની જડું નથી.
મારા બેટા સવારના ઓલા બે આવી ગયા છે, મારા પ્રભુના નામે નથી લેવા દેતા. એ બે ને જો સાહ ગુડી દઉં ને તો બે અહીંયાથી જાય, પછી હું નિરાયતે મારા પ્રભુના પાંચ નામ લઈ લઉં.
મારું દીકરું મારું આજ સવારનો દોડું છું ત્યાં એક પતંગ હાથમાં ન આવ્યું. આ પતંગ રે ને આને તો જવા જ નથી દેવી.
અહીંયા પૂરો.
આંધ્રો મુવો છો, આંધ્રો મુવો છો, નથી ભારતો એ ક્યાં ખામું જોઈને મરી.
તે તમારે આમ તો ને હલાય ને આમ ભલામણો, તમને એટલી ન ખબર પડતી હોય અત્યારે પતંગ લૂંટવા વાળા રખડતા જ હોય.
એ ગઢો છો, ગઢો છો, અહીંયા પતંગ નકરા લૂંટે.
તે
આ મારું બધું દૂધ ઢોરી નાખ્યું.
અહીંયા ક્યાં તમે બીજું લઈ આવા? અહીંયા તમે થોડાક અહીંયા તમારી વાટે કોઈ બેઠા હે.
એ આ આ આ કેટલા રૂપિયાનું હતું ખબર? પચાસ રૂપિયાનું લઈને આવ્યો તો. હવે લાય પચાસ રૂપિયા લાય.
મારે પાસે કયો તો પતંગ નો લઈ લો.
જો ખામું જોઈને ધોડતી ના હો.
દીકરી મારી પરબમાં આને ઘા કરી લીધા. હવે એને પતંગ લૂંટવા ન જવું, પણ આનું શું કરવું? તોય અમદાવાદ ઘરતી નો.
એટલે વાંદરાએ દૂધ તો ઢોરી નાખ્યું. ઓલા બે ઘીરે બેઠા છે, હવે સા પીધા વિના જશે નહીં. હવે મારે ક્યાં લેવા જવું? લાય ઓલા સુખાન ઘીરે છે ને દૂધ લઈ આવું.
અય ક્યાં આમ થોડીને જા ભલામણા?
અત્યારે અત્યારમાં ઓલા પોપટે મારું પતંગ કાપી નાખ્યું, મારા બાપાને બોલાવા જાઉં છું.
તે ભલામણા પતંગ કાપી નાખ્યું એમાં થોડા કોઈ બોલાવા જાય
એટલે આ પતંગ તો કાપી નાખ્યું અને તારો ડો ચાર પાંચ ઢીકા હોત ને મારી લીધા મને.
ન હોય.
હા,
પણ તે એનું કઈ કર્યું હોય છે, શું કર્યું? સાચું બોલ.
એમાં એવું હતું, આમ બે પતંગ સગાવા ગયા ને તે કટા થઈ ગયા, તે મારું પતંગ કપાઈ ગયું, તે મને દાંત ચડે ને તે મેં એને પતંગનો કટકો કરીને જવા દીધો.
હા, તે પછી તારો બાપ નો મારે?
તે પણ મારે એટલે આવી રીતે મારવાનું? તારો ડો હોજડી દીધો વાહ હું આખો. ખજુરિયા, આ બધું જવા દે, આ તાર ગાલ કેમ લાલ છે?
શું હે? કાંઈ નહીં ભલામણા.
ના બોલ, કઈક થયું છે બોલ.
અત્યારમાં ઓલો વાંદરો નહીં ભૂરો ડોહો ભલામણા, એક પતંગ આમ કપાઈને આવતું હતું તે હું જાતો હતો ને તે બરોબર આપણને થોડી ખબર હોય અહીંયા વાંકમાં હશે, તે ભટકાણો ને તે મારા દીકરીને મને સો હાથ લાફા સોટાડી જ લીધા ભલામણા.
કયો? હે?
હા, બોલીને જરાય શરમ ન થાય કે આ ખીર છે ને તે કોઈ ન મરાય, છોકરા દોડતા ન હોય.
અરે આ પરબ છે એટલે છોકરા દોડતા જ હોય ને.
એ છે ગાયે ન સડતો, ગાયે સડે ને એટલે આમ તો હલસો તો એને ધરવી દેવો છે.
પણ ખજુરિયા તને માર્યો હું હાટું?
કાંઈ નહીં, એને ઘીર કોઈક મહેમાન આવ્યા છે ને તે દૂધ લઈને જતો તેના હાથમાં દૂધનો કરશો હતો એ ઢોરાઈ ગયો. એટલે
મારું ડોકું દાદાનું કરવું તો જોઈશે કાંઈક ને કાંઈક.
કંઈક વિષય ને ભલામણા એને આમ તો હરખી રીતનો ધરવી દઉં પછી.
તાર ધરવી જ દેવો છે ને.
હા
મારી પાસે એક આઈડિયો છે, પણ તું હું કહું એમ કરવું પડશે.
શું? હા હા તે કરું તમ તાર પછી.
આ બધા
તે તાર બાપ એમાં આપણે ક્યાં મારવાનું થયું? એ મહેમાન એને મારે તો થાય ને.
એ મારશે મારશે.
હે તો હાલ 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 આપણે જવું છે હાલ.
હા હાલ.
હા એટલે આ હરિરામ છે નથી દેખાતો, અહીં બાપો છે નથી દેખાતો. લાય ગાય ગા પાતળી ભાગી જાવ.
એ ભૂરા દાદા, એ કેટલીક વાર છે હવે? તમારો સાન હામા ગામ જા, ઓલો મારો હારો આવી ગયો છે ગામમાં, ગોતી ગોતીને ગાંડો થયો છે હવે.
એટલે બાપા બની ગયો, આ આયો ઉતાવળા ભારે.
આવો ને આવો ને ભગત.
બાકી સા એમ બનાવ્યો,
એમ વાતું છે.
પણ ભગત તમે સા પકડો બહુ વાર લગાડી હો.
એ વાર તો લાગે ને, એકલો દૂધ લેવાય ગયો, અહીંયા ચૂલો હરગાવો. તમે કોઈ દી ચા બનાવી છે? આ બનાવો તો ખબર પડે.
વાહ ભગત વાહ, મુખી સા પાઈ દીધો ને?
સા પાયો.
તે પાઈ જ દે ને. એ આ ભગત છે ભગત, પણ તમને આની નથી ખબર.
પણ શું છે વાત કરો તો ખબર પડે.
એ આ દૂધ રહ્યું ને એ કૂતરા બોટી ગયા તા ને એ દૂધ નું આને સા કરીને પાયો હે.
એ મુખી ખોટો હે.
એ ખોટો નથી મુખી, ખોટો નથી. આ હરિરામ જો ને એના ઘરે કૂતરું બોટી ગયું ને તે નાખવા જતો તો તે કે લાઈને કે મારા ઘરે કૂતરા બેઠા છે ને એને સા પાઈ દઉં. તમને કૂતરા ગણ્યા કૂતરા ગણ્યા બોલો.
કૂતરા અમને કૂતરા ગણ્યા. એ તું સા પી લે ને કૂતરાની હેઠી તો હાલે. અમે ગામના મુખી છે મુખી, અને તે અમને કૂતરાની દૂધની સા પાઈ. હે
અરે પણ મુખી એમ વાત નથી, ઈ ખોટો છે. તમે એનું શું કામ? આ બાપા, આ બાપા,
ઉડિયા દાઈ,
આ બાપા, આ
એ મૂકી મૂકી તમે ઉભા નો રહ્યો અને કઈ કયો કયો નકર આ રહ્યો ને ગામ આખામાં આવી રીતે જ કરશે.
હવે આનો તો વારો કાઢી નાખું.
આ બાપા,
કરીશ કોઈ આવું આવું કોઈ દી કરીશ અમારી ઉપર?
ના ના બાપા, આવું નહીં, આ નહીં આ બાપા.
આવો કોઈ દી સા પાય? હે?
એ એના કરતા માણાને ના પાડી દેવાય, ના પાડી દેવાય.
એ વાંદરી ના વેચી ના જાવ બે, તમે નીકળો.
અરે એ હારું કર્યું અમને કેવા આયા, અને તું પાછો કેસ વેતી ના થાવ.
મુખી મેં આસુ કા સા એવો નથી પાયો.
એ એ છોકરા કોઈ મારી પાસે ખોટું ન બોલે, પાછો તું કેસ ખોટી ના છે. નો સા તારે પાવો હોય ને તો ના પાડી દેવાય.
ઓ બાપા,
તો એમ તારે કેમ? હા જોડિયા, કોઈ આનો સા નથી પીવો હવે.
અરે મુખી.
આવું ન કરે તારે ભલામણા.
有人。
અને મારા બેટાને ગેટનો અહીંયા સાપ આવ્યો અને મને ધબધબાવી ગયા. ઓલો ખજૂરિયો અને ઓલો હરિરામ ક્યાંથી નહીં ગુડાણા. ખોટું ખોટું કીધું, મારા દીકરા હાસુ માની ગયા. આને કોઈની સાય ન પવાય.
有人。